ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી 2024 બાદ આજે પ્રથમ રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી. બેઠકમાં ચર્ચાયેલા વિષયો અંગે મીડિયાને માહિતી આપતા પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં કેન્દ્રમાં એનડીએ ગઠબંધનની સરકાર બનતા અને ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બનતા સમગ્ર ગુજરાત વતી તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ભારતને વિશ્વગુરુ અને વર્ષ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ પૂર્તિ માટે કટિબદ્ધ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના વિકાસ માટે અવિરતપણે સેવારત રહે છે, તે માટે તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ રચાયેલા ભારત સરકારના નવા મંત્રીમંડળના ગુજરાતમાં 2 રાજ્યસભાના સાંસદ અને 4 લોકસભાના સાંસદને સ્થાન મળ્યું છે, તે ગુજરાત માટે ખૂબ જ ગર્વની વાત છે.
એક મેઇન બાબત એ છે, મેઇન બાબત એ છે કે રાજકોટમાં ભાજપના કોર્પોરેટરે ભલામણો કરી છે કે કેમ?
સાહેબ, અધિકારીઓ સામે જે પગલાં લેવાયા છે, તો જે રાજકોટ મહાનગરપાલિકામાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમાં કોઈ ગુનેગાર સાબિત થાય પગલાં લેવાશે?
નહીં, ઋષિકેશભાઈ, હા,
કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે જવાબદાર સરકારી અધિકારી હોય, કોઈની પણ આની અંદર કોઈ મિલીભગત અથવા તો આમાં કોઈ પણ પ્રકારનો રોલ હશે, એવા કોઈ પણ રોલવાળા અધિકારીઓને કોઈ પણ કાળે બક્ષવામાં નહીં આવે.
નહીં, કોર્પોરેટરે ભલામણો કરી હોય ખોટા કામ માટે તો એની તપાસ કેવી રીતે કરશો સાહેબ? રાજકોટના કોર્પોરેટરોએ કોઈ ભલામણો કરી કે આ ખોટું કરો, અધિકારીએ દબાવ આવ્યો.
એ તપાસ એટલા માટે જ તપાસ મૂકી છે ને, તપાસ મૂકવાનું કારણ જ એટલું છે કે આની અંદર આ સમગ્ર ગેમ ઝોનની શરૂઆતની મંજૂરીઓ, બાંધકામની મંજૂરીઓ, મંજૂરીઓ આપ્યા પછી ફાયરની અને એની અંદર આરએનબી, મ્યુનિસિપલ કોર્પોરેશન, પોલીસ, આ તમામ વિભાગો કે જેઓની એનઓસીઓના આધારે અંતિમ જે એની મળતી હોય છે પરવાનગી, એ પરવાનગી સુધીની તમામ લિંકની તપાસ કર્યા પછી જે પણ કોઈ કસૂરવાર હશે એના માટે નાનો મોટો જોયા વગર સરકાર આના માટે કડક પગલાં ભરવા, તમામ પ્રકારના પગલાં ભરવા માટે સંપૂર્ણ રીતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ સૂચનાઓ આપેલી છે. આમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિને, ચમરબંધ વ્યક્તિને પણ નહીં છોડવા માટે મુખ્યમંત્રી શ્રીના કડક નિર્દેશો છે.
સાહેબ, આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમે જીપીએમસી એક્ટની વાત કરો છો કે એના હેઠળ આપણે ફાયર ઓફિસર, ઇજનેર, ઇલેક્ટ્રિક ઇજનેર આ બધાને સસ્પેન્ડ કર્યા છે, તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન શા માટે સુપરસીડ કરતા નથી? કારણ કે ઓબ્ઝર્વેશન્સ ફેલ્યોર તો એનું બી છે.
ભૂતકાળમાં સાહેબ, આપણે મોરબી કરેલી જ છે, રૂલિંગ પાર્ટીની નગરપાલિકા આપણે.
તમે બંને વિષયને ભેગા ના કરો, કારણ કે મોરબીનો issue that is another thing, અને જે રાજકોટવાળો વિષય છે એ વિષયની અંદર એક વખત જે નિર્ણય થયો તો એ નિર્ણયની અંદર જે લેકિંગ્સ છે, જે લેક્વિના છે, એ લેક્વિના કેમ ઊભી થઈ, કેવી રીતે ઊભી થઈ, કોની ઇન્ફ્લુઅન્સમાં ઊભી થઈ, એ તમામ બાબતની પ્રક્રિયા, એ પ્રક્રિયાઓના અંતે અને તપાસના અંતે જે પણ કોઈ પ્રકારના પગલાં ભરવાના થાય એ ભરવાની કડક સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપેલી છે. એટલે એ વાતની અંદર તમામે તમામ બાબતો એમાં સંમિલિત થાય છે.
BS9 TV news સાથે રવિન્દ્ર ભાદોરિયા, ગાંધીનગર.